વડોદરાનું નામ રોશન કરનાર એક નાનકડા વિદ્યાર્થીની વાત. ધોરણ 6માં અભ્યાસ કરતા રુદ્ર ચિત્તે લોકપ્રિય કાર્યક્રમ કૌન બનેગા કરોડપતિમાં હોટ સીટ પર બેસી પોતાનું જ નહીં પરંતુ સમગ્ર શહેરનું ગૌરવ વધાર્યું છે. અભિનેતા અમિતાભ બચ્ચન સાથે હોટ સીટ પર બેઠેલા રુદ્રએ માત્ર તેજસ્વી બુદ્ધિ જ નહીં પરંતુ વિશ્વાસ અને પ્રતિભાનો અનોખો દેખાવ કર્યો છે. ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટમાં 2.42 સેકન્ડનો નવો રેકોર્ડ બનાવીને રુદ્રએ સૌને ચકિત કરી દીધા. ત્યારે તેણે KBCમાં માત્ર એ જ નહીં, તેણે KBCમાં 25 લાખ રૂપિયાની મોટી જીત મેળવી છે. દેશભરમાંથી 5 લાખથી વધુ વિદ્યાર્થીઓમાંથી રુદ્રની પસંદગી થવી એ જ તેની કાબેલિયતનું મોટું પ્રતીક છે.
જી, અમે ખૂબ જ ગર્વ અનુભવી રહ્યા છીએ અને કોમ્પિટિશનની વાત કરું તો એ ખૂબ જ કઠિન હતું અને ખૂબ જ લાંબી પ્રોસિજર પણ હોય છે. એમાં ઓડિશન માટે અમે છેલ્લા 3 વર્ષથી અમે પ્રયાસ કરી રહ્યા હતા KBCના રજિસ્ટ્રેશનમાં અને આ વર્ષે અમારો નંબર લાગ્યો છે. અને એમાં ઓડિશન કોલ આવે ત્યારથી જ તમારે તૈયારી ચાલુ કરી દેવી પડે છે. ઓડિશનનો કોલ આવ્યા પછી અમે તૈયારી કરાવી અને લગભગ એ છઠ્ઠા ધોરણમાં અત્યારે ભણે છે, પણ મેં 10મા ધોરણ સુધીની બધી પાઠ્યપુસ્તકો લાવી અને એને રિફર કરાવડાવી હતી. જે સ્કૂલ લેવલનું એજ્યુકેશન હોય 10મા ધોરણ સુધીનું, એ તો અમે મેઇન મેઇન એને કવર કરાવેલું જ, અને એના ઉપરાંત અમે જે અલગ અલગ વિષયો હોય છે, કરંટ અફેર્સ છે, સ્પોર્ટ્સ છે, પોલિટિક્સ છે, જિયોગ્રાફી છે, હિસ્ટ્રી છે, એ બધું જ એને અમે એને તૈયારી કરાવડાવી હતી ઘરે બેસીને. અને થોડુંક ગૂગલ સર્ચ અને ચેટ જીપીટીનો પણ ઉપયોગ કર્યો હતો અમે એના માટે. અને પછી ત્યાં જે 5000 છોકરાઓનો જે જીકે ટેસ્ટ થાય છે, એ જીકે ટેસ્ટ એને ક્લિયર કર્યો અને પર્સનલ ઇન્ટરવ્યૂ રાઉન્ડ સુધી પહોંચ્યો, જે ફક્ત 500 છોકરાઓનો ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. અને પછી એ પર્સનલ ઇન્ટરવ્યૂમાંથી ફક્ત 20 છોકરાઓને એ લોકો ગેમ રમવા માટે બોલાવે છે, જેમાં રુદ્રની પસંદગી થઈ હતી.
KBCમાં પહોંચવાનું એટલે જે પ્રોસેસ છે, આપણે જે ટીવી પર જોઈએ છે એટલું પણ કંઈ સરળ નથી આપણને, એટલે બહુ જ કઠિન પ્રોસેસ હોય છે. પહેલાં તો તમારે રજિસ્ટર કરાવવું પડે, પછી તમારે એટલે ટેસ્ટ આપવો પડે, ઇન્ટરવ્યૂ અને ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ, પછી તમે હોટ સીટ પર બેસો. મહેનત તો બહુ લાગે છે. મેં 10-10 12-12 કલાક સુધી મેં મહેનત કરી અને ત્યાર જઈને મેં KBCના હોટ સીટ પર બેસ્યો. મારો વિચાર એટલે મારી દાદી અને મારી મમ્મીનું સપનું હતું કે મેં એટલે છેલ્લા 25 વર્ષથી એવું હતું કે મારા પરિવારમાંથી કોઈ પણ એક સદસ્ય KBCના હોટ સીટ પર બેસે અને એનાથી મેં પિછલા 3 વર્ષથી ટ્રાય કરી રહ્યો છું.